ભાવનગરમાં રામાપીર મંદિરે ત્રિદિવસીય ઉત્સવનું આયોજન કરાયું.
ભાવનગર શહેરના કરચલિયાપરાના 60 ફળી વિસ્તારમાં આવેલા રામાપીર મંદિરે ત્રિદિવસીય ઉત્સવનું આયોજન કરાયું હતું. ભાદરવા સુદ નોમથી ભાદરવા સુદ બારસ સુધી 3.5 દિવસના યોજાયેલા આ ઉત્સવમાં નેજા શોભાયાત્રા, 56 ભોગ, સમાધિ દર્શન અને મહાઓરાસળનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રદ્ધાળુઓએ બહોળી સંખ્યામાં લાભ લેવા રામાપીર મિત્ર મંડળ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
ઓમ જય જય રામા પીર, ઓમ જય જય રામા પીર, અધમ ઉદાહરણ દેવા, હિન્દવા પીર રામા.